શીતળા સાતમના તહેવારની સોમવારના દિવસે પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. ખાસ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ દિવસે ઠંડુ ભોજન કરવાની પ્રથા રહેલી છે. ગુજરાતના લોકપ્રિય શક્તિપીઠ અંબાજી ગુજરાતનું લોકપ્રિય શક્તિપીઠ તરીકે આખા દેશભરમાં ઓળખાય છે. આ ધામમાં માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. શીતળા સાતમ હોય અને અંબાજીમાં વિવિધ સ્થળે પર આવેલા શીતળા માતાજીના મંદિરો પર ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. તો સાથે સાથે આજે સવારે મહિલાઓ દ્વારા શીતળા માતાજીના મંદિર ઉપર જઈને ઠંડુ ભોજન અને નારિયેળ પ્રસાદ દ્વારા પૂજા અર્ચના કરાઈ હતી. શીતળા માતાજીના દિવસે ઘરમાં ગેસ ચૂલાનો ઉપયોગ કરવામાં આવતો નથી. શીતળા માતા શીતળતા પ્રદાન કરવાની દેવી છે અને અનેકો બીમારીઓના નિદાન માટે પણ શીતળા માતાની પૂજા કરવામાં આવે છે.